Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ તાજ બુરહાની કોમ્પ્લેક્સની બાજુમાં કચરાપેટી મૂકવામાં આવી છે. આ કચરાપેટીમાંથી અસહ્ય દુર્ગંધ, ગંદકી અને મચ્છરો ફેલાઈ રહ્યા છે, જેના કારણે આસપાસના રહેવાસીઓના આરોગ્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. આ વિસ્તારના રહેવાસીઓના જણાવ્યા મુજબ, કેટલાક અસામાજિક તત્વો દ્વારા કચરાપેટી પાસે દારૂની બોટલો પણ ફેંકવામાં આવતી હોવાના બનાવો પણ સામે આવ્યા છે, જે બાળકો માટે અત્યંત હાનિકારક છે. દર્શક મિત્રો, આ બાબતે તાજ બુરહાની કોમ્પ્લેક્સના રહેવાસીઓનું કહેવું છે કે તેમના દ્વારા વડોદરા મહાનગર સેવા સદન ખાતે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી, જે દુર્ભાગ્યપૂર્વક છે. રહીશો અને સ્થાનિક નાગરિકોની માંગ છે કે આ કચરાપેટી તાત્કાલિક હટાવવામાં આવે અને જો આવનાર દિવસોમાં આ કચરાપેટી હટાવવામાં નહીં આવે તો તાજ બુરહાની કોમ્પ્લેક્સના રહીશો તથા સ્થાનિક રહીશો દ્વારા વડોદરા મહાનગર સેવા સદનમાં મોરચા સ્વરૂપે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
પ્રોબ્લેમ છે તમને?
વોર્ડ નંબર 3 છે, એના કોર્પોરેટર ડૉક્ટર નિખિલ છે.
રાજેશ
ને શું સમસ્યા શું તમારી?
કચરો બહુ બધો પડેલો હોય છે, દારૂની બોટલ ને બધું જ છે. અમારા નજીકમાં નવયુગ સ્કૂલ છે અને આંગણવાડી છે અને કચરો ઘણો જ બધો હોય છે. ન કોર્પોરેટર આવે છે કે ન કોઈ જોવા આવે છે કે ન કોઈ કચરો ઉઠાવવા આવે છે.
આટલા વર્ષોમાં ઇલેક્શનમાં કોર્પોરેટર કોઈ આવેલા છે ખરા આગળ?
કોઈ પણ નથી આવેલું, નથી આવેલું.
તમે કોઈ રજૂઆત કરી છે?
ઘણી વખત કરી ચૂક્યા છે.
ને તમારી રજૂઆત તમે કરી નથી હજુ, બરોબર ને? ને તમારી સમસ્યા નહીં થાય તો શું કરશો તમે?
શું કરીશું હવે?
અમે કેટલી વાર તો પ્રાઇવેટલી ક્લીન પણ કરાવ્યું, પણ પાછું જેવું એવું થઈ જાય છે.
એટલા બધા
મચ્છર ને બધી રીતે ગંદકી તો બહુ જ રહે છે.
એના વજહથી પછી અમારે મોસ્કિટોઝની તકલીફ બી ઘણી.
બહુ જ બધું ગંદવેડો કરી મૂકો છે.
પછી પેલા કચરાના લીધે પેલા બધા ફેમિલી રહે છે અહીંયા.
એક જે ફેમિલી રહે છે, દારૂની બોટલો પડી રહે છે, એ લોકો એનો કચરો લાવીને બહુ ગંદકી કરે છે.
પછી નાહે છે
બધું ખુલ્લામાં ને ખુલ્લામાં જ અહીંયા હોય છે.
અહીંયા દારૂની બોટલ પડેલી હોય છે.
લોકો બી એ જ કચરો ખાય છે. પછી બધા એ જ દૂધ અમારે પીવાનું, પછી દૂધમાં બી કેટલા હાર્મોનલ ચેન્જીસ થાય છે, કેટલું પ્રોબ્લેમ થાય છે. ગંદકી અમારા વાસ્તે બી ને જાનવરો વાસ્તે બી ઇક્વલ જ થાય છે.
અને અહીંયા સ્કૂલ છે, આંગણવાડી છે ને એના આગળ જ એટલો
અંદર બચ્ચાઓને ભણાવે છે, આંગણવાડીના અંદર નાના બચ્ચાઓ આવે છે, એટલી ગંદકીના અંદર.
બધા બચ્ચાઓ એના હિસાબે પછી બીમાર પડે છે.
અને મોસ્ક્યુટોઝની અમારે ઘણી જ
ઘણી જ પ્રોબ્લેમ છે. કોઈ પણ સિઝનમાં હોય જ છે.
બારે મહિના અમારે મોસ્કીટો.
બહારના તો બધા જ હોય તો પણ આવી જાય છે, ઘરમાં પણ હોય ને
આ સમસ્યાનું નિવારણ જલ્દી આવે એવું છે.
ને વાસ બી ઘણી જ આવે છે. આમ ત્યાંથી ગુજરે અમે તો એટલી વાસ આવે, એવું લાગે કોઈ અમારે શરમ આવે કે કોઈ ગેસ્ટ આવશે તો શું કહેશે, ક્યાં રહી છે આ લોકો, એટલી વાસ આવે છે.
આપનું નામ શું?
ડોક્ટર ફાતેમા.
ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।